શહેરના એસએસજી હોસ્પિટલ ખાતે ચોથા વર્ગના કર્મચારીઓ એટલે કે સફાઈ વર્ગના કર્મચારીઓને પગાર નહીં મળતા જ તેઓ એકઠા થયા છે અને આગામી સમયમાં કયા પ્રકારના આંદોલન કરવા, કયા પ્રકારની માંગ મૂકવી તે બાબતે ચર્ચા વિચારણા કરી રહ્યા છે. શહેરની એસએસજી હોસ્પિટલમાં બરોડા મેડિકલ કોલેજમાં કામ કરતા ચોથા વર્ગના સો જેટલા સફાઈ કર્મચારીઓ બે મહિનાથી પગાર નહીં મળતા જ બરોડા મેડિકલ કોલેજ ખાતે એકઠા થયા છે. સફાઈ કર્મચારી તે લોકો એક એજન્સીમાં, રજસ એજન્સીમાં જ્યારે કામ કરે છે ત્યારે રજસ એજન્સીના કોન્ટ્રાક્ટ દ્વારા જ પગારનું પૂછતા ગોળ ગોળ જવાબ આપવામાં આવી રહ્યો છે. ચોથા વર્ગના સફાઈ કર્મચારીઓ દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે અમારો પગાર જલ્દી નહીં થાય તો આગામી દિવસોમાં હડતાલ પર તેઓ ઉતરી જશે.
અહીંયા સાહેબ, અમારો બે મહિનાથી પગાર નહીં થયો. અમે રાજેશ એજન્સીમાં કામ કરીએ છીએ. મેં કાંતિ સોલંકી છું. બે મહિનાથી પગાર નહીં થયો, ઘરમાં બહુ તકલીફ પડે છે, એટલા માટે અમે બધા ટોરે ભેગા થયા છે. અહીંયા ડીન સાહેબને મળીને આવ્યા. કોન્ટ્રાક્ટરને કીધું છે કે આજે થઈ જશે, કાલે થઈ જશે, એના દિવસો કાઢ્યા કરે છે. બસ પગાર માટે બધા ભેગા થયા છે. ના, હડતાલ પર નહીં, પગાર નહીં.
હડતાલ માટે એટલા માટે અંગાડી છે અમે લોકો કે આ લોકો દર મહિનાથી આ જ પોઝિશન કહે કે ભાઈ સાંજ લગીન થઈ જશે, સાંજ લગીન, સાંજ લગીન કોઈ નિવાડો આવતો છે નથી. અમારું કોઈ સાંભળતું અંગાડી નથી. સાહેબને આપણે મળ્યા, સાહેબ કે આજે નહીં થાય તો પછી ચાલો કે એમને બોલાય છે. એમને એ વાત કરી એટલે અમે અહીં ગાડી બધા બેઠા છે. પગાર જે લગીન નહીં થાય અમારો તે લગીન અમે કોઈ કામ પર ચડીએ નહીં. બધાની માંગ એક જ છે. મારું નામ અંકિત સોલંકી.
બે મહિનાથી અમારો પગાર થયો નથી. કોન્ટ્રાક્ટર કહે છે કે વહીવટી જાણે ને વહીવટ કે કોન્ટ્રાક્ટ જાણે, બિલ પાસ થતા નથી. દર મહિને આ જ અમારો પ્રોબ્લેમ રહે છે અને અમારે પચીસથી છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ સુધી લોકો અમારી સામે ધ્યાન નથી કરતા. એસએસજીમાં થઈ જાય પગાર ત્યાં સુધી અમારી બાજુ કોઈ ધ્યાન કરતા નથી. એ લોકોને એવું છે કે અહીંયા કામ થઈ જાય છે એટલે એ લોકો અમારી સામે જોતા જ નથી. જ્યારે કંઈ અમે આવો હંગામો કરીએ ત્યારે એ લોકો એક બે એક બે પછી આયા કરે છે, પણ અમારી સામે કંઈ એટલો બધો અમારો કંઈ પગાર નથી. દસ બાર હજારમાં શું અમને પગાર આપે છે એ લોકો? હમ અમારે મોંઘવારીમાં ઘર ચલાવવા બે મહિનાનો બાકી. હમ જ્યોત્સનાબેન સોલંકી.
અમે પગાર માટે સાહેબ ઊભા રહ્યા હતા. અમારા બે મહિનાથી પગાર નહીં હાલતા. પેલા સાહેબને કહે છે, પેલા સાહેબને કહે છે, તમારો પગાર વહેલો થાય એવું કરો. બે મહિનાનો. શારદાબેન પ્રવીણભાઈ પટેલ.